સુરતના પાંડેસરામાં જન સેવા હોસ્પિટલની તપાસ બાદ આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલને સીલ કરી સાત દિવસમાં દસ્તાવેજ અને વિગતો રજૂ કરવા કહ્યું સુરતના પાંડેસરા ખાતે નકલી ડોક્ટરો દ્વારા શરૂ કરાયેલ જન સેવા હોસ્પિટલને સીલ કરાઈ ભાડાનો કરાર પણ બોગસ ડોક્ટરના નામે નકલી હોસ્પિટલ બે નકલી ડોક્ટર અને દારૂની હેરાફેરીમાં સામેલ ડોક્ટરના ભરોસે શરૂ કરવામાં આવી પહેલા મહાલક્ષ્મી થિયેટર હતું બે હજાર અગિયારમાં બંધ થયું ઉદ્ઘાટનના પંદર દિવસ પહેલા જ હોસ્પિટલ શરૂ કરવા માટેના કામની શરૂઆત થઈ હોસ્પિટલ માટે

ડોક્ટર અનિલ પટેલ ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર તેમજ ડિસ્ટ્રિક્ટ રજીસ્ટ્રિંગ ઓફિસર ઓથોરિટી હોસ્પિટલની બપોરે મુલાકાત કરવામાં આવી હતી પણ જે એમનું જે પરમિશન જે આપણો એક્ટ છે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ કોઈ પરમિશન લેવામાં આવી નથી તેમજ લેખિતમાં પણ કોઈ જાણકારી આપવામાં આવી નથી અને હાયર એનઓસી અને બાયોમેડિકલ વેસ્ટના પ્રમાણપત્રો એનઓસી લેવાનું થાય છે તે પણ અહીંયા

પ્રથમ દિવસે પણ અમારી ટીમ પોલીસ વિભાગ સાથે ઉપલબ્ધ હતી અને પ્રાઇમરી ઇન્ફોર્મેશન અમે મળી ગઈ હતી અને અત્યારે આજે બપોરે અમે જે આવ્યા છે એ બધું અવલોકન કર્યા પછી અત્યારે જે એમાં જે એક્ટ છે એમાં ભંગ થયેલો એવું જણાય છે એટલા માટે અત્યારે સીલ કરી રહ્યા છે અને એમને જે પણ પ્રમાણપત્રો રજૂ કરવાના થાય છે એક્ટ મુજબ તે રજૂ કરવા માટે ગુરુવારે આવતા ગુરુવારે એમને મારી ઓફિસમાં બોલાવ્યા છે